યુટ્યુબ મિત્ર, તો તમે પણ મજામાં છે, તો અમે પણ મજામાં છે. તો જય માતાજી. તો અમે પૂગી જશે, વાગી ગયા છે સવારના 8, તો અમે પૂગી જશે કારખાને. તો હવે અમે કરશું કામ.
ફાઇનલી મિત્રો, વનરાજભાઈએ કામ ચાલુ કરી દીધું છે. તો જો બાકા ચીકી બોલાવશે વનરાજભાઈ. અને 11 કિલોનું નંગ છે, ટ્રેક્ટરમાં કા કરે છે, જોઈ શકો છો આપ. અને આજ તો લગભગ તો ભઠ્ઠી ચાલુ થઈ ગઈ છે, એટલે વનરાજભાઈને 5, 5:30 તો થઈ ગયા, કેમ કે આજ એકલા આવ્યા છે અને માણા કાલ આવવાના છે. તો તાકડધૂમ તાકડધૂમ કામ કરે છે.
વાગી જશે સાંજના 5:30, તો નાહી લીધું છે. તો હવે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે, કેમ કે આજ શનિવાર છે. તો અમે રસ્તામાં હનુમાન દાદાના મંદિરે આવે તો ફાઇનલી આપણે પહોંચી જશે કે હનુમાન દાદાના મંદિરે, કે જાડેજા કારખાના પાસે. તો તમને કરાવશું હનુમાન દાદાના દર્શન, તો જોઈ શકો છો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. તો કરશું થોડુંક દીવલ પૂરીને દીવો. તો તમે જોઈ શકો છો અહીંયા છે તો સેવા પણ અહીંયા બધા સારી કરે છે. તો આપણે પ્રગટાવી દીધો છે દીવો હનુમાન દાદાને. તો હવે કરશું અગરબત્તી. આજ છે શનિવાર. તો આપણે કરીશું અગરબત્તી. જગીને. હવે તમને બતાવશું હનુમાન બાપાના બગીચાના ફૂલ. અહીંયા ચકલાના રાખ્યા છે કુંડા, આપણે આજ પાણી લાવ્યા નથી, તો કાલ આપણે ડબલું ભરતા આવશું અને આ બધા કુંડા સાફ કરીને પાણી આમાં નાખશું. તો આ છે પીપરો, તો જોઈ શકો છો પીપરાના પાન. અહીંયા બધે ફૂલ હતા, અત્યારે કરમાઈ ગયા છે. તો આવી ગયો છે મારા ભાઈબંધનો ફોન. તો હવે જવાનું છે મફતભાઈની દુકાને, કે કેમ કે અત્યારે હાલે છે આઈપીએલ, તો બનાવવાની છે ટીમ 11માં ટીમ. તો તમને બતાવશું મફતભાઈની દુકાને જઈને કે અમે બનાવશી કેવી રીતના.
વાગી જશે સાંજના 7, તો 7 વાગી જશે. તો હવે ભાઈબંધ બધા ભેગા થઈ ગયા. તો પેલા બનાવ્યો વિશ્વારો માવો. પેલા માવો ખાઈ પછી ક્યાંક મગજ કામ કરે ને.
વાહ ક્યા સીન હૈ.
તો પછી હવે 7 વાગી જાય એટલે અમે કાયમી અત્યારે હાલે છે આઈપીએલ, તો આઈપીએલ હાલે તો ટીમ 11માં બનાવશું ટીમ. તો તમે સૌ જોઈ શકો છો. તો આજની ટીમ જો આવી બનાવી છે, જોજો.
આ છે આપણી ટીમ, તો જોઈ શકો છો. પેલો નંબર આવશે તો 400 રૂપિયા આવશે, કેમ કે અમે દોસ્તારોએ લગાડી છે સરે. તો કાયમી ખેલવાનું એક મહિના પછી નહીં.